નેશનલ હાઈવે છપ્પન હાલમાં બંધ કરાયો છે. વ્યારાના પાનવાડી ગામેથી પસાર થતો હાઈવે બંધ કરાયો છે. હાઈવે પર પાણી ફરી વળતા જ હાઈવે બંધ કરવાની ફરજ પડી છે. હાઈવે બંધ કરાતા વાહન ચાલકોની મુશ્કેલી વધી છે. રસ્તા પર વાહનોની લાંબી કતાર પણ જોવામાં આવી રહી છે. નેશનલ હાઈવે બંધ થયો. હાઈવે પર પાણી ફરી વળતા જ હાઈવે બંધ કરવાની ફરજ પણ પડી છે. વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. એનએચ છપ્પન, નેશનલ હાઈવે છપ્પન બંધ કરાયો હતો.
Tapi જિલ્લામાં જે રીતે વરસાદ પડી રહ્યો છે, વરસાદના કારણે ઘણા રસ્તાઓ બંધ થઈ ગયા છે. હાલ આપણે હાઈવે નંબર છપ્પન ઉપર છે. તમે સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે આ રોડ વાપીથી શામળાજીને જોડતો હાઈવે નંબર છપ્પન છે. તેના ઉપર જે મીંઢોળા નદી છે, મીંઢોળા નદીના પાણી ફરી વળ્યા છે. તમે સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે રોડ પર જાણે નદી વહી હોય એવા દ્રશ્ય સામે આવ્યા છે. આ પાણી ફરી વળવાના કારણે જે અહીંયાથી પસાર થતા વાહનો હાલ થંભી ચૂક્યા છે. વાહનો થંભી ચૂકવાના કારણે લોકો પરેશાન થઈ ગયા છે. સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે આ બધા મુસાફરો છે, પોતાના ઘર તરફ જવા માટે નીકળ્યા હતા, પરંતુ વરસાદના પાણી આ હાઈવે ઉપર ફરી વળવાના કારણે લોકો અટવાઈ રહ્યા છે. સીધા દ્રશ્યમાં જોઈ શકાય છે કે હાઈવે ઉપર લાંબી લાંબી લાઈનો લાગી છે, લોકો અટવાઈ રહ્યા છે. વાત કરવામાં આવે તો હાઈવે નંબર છપ્પન ઉપર પાણી ફરી વળવાના સાથે હાલ હાઈવે બંધ થઈ ગયો છે અને લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નરેન્દ્ર ભુવે ચિત્રા, ઝી મીડિયા, Tapi.
મહેસાણાના